બૉલીવુડ એક્ટર સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરવાના કેસમાં પોલીસે ત્રીજા આરોપીને હરિયાણાથી ધરપકડ કરી છે. પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર, આ આરોપી અમેરિકામાં બેઠેલા ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલ બિશ્નોઈના સંપર્કમાં હતો. એટલું જ નહીં, આ આરોપી સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનારા બે શૂટર્સના સંપર્કમાં હતો, જેથી પોલીસને શંકા છે કે તેણે જ અનમોલ બિશ્નોઈની સૂચના બંને શૂટર સુધી પહોંચાડી હતી. ગત 14 એપ્રિલે સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ પોલીસે ગુજરાત રાજ્યમાંથી સાગરપાલ અને વિકાસ ઉર્ફે વિક્કી ગુપ્તાની ધરપકડ કરી હતી. તેની પૂછપરછ દરમિયાન ખુલાસો થયો હતો કે તે હરિયાણાના એક જ શકમંદને ફાયરિંગની માહિતી આપતો હતો. મળતી માહિતી અનુસાર, આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધી બિહારના બંને આરોપીઓના પરિવારજનોના નિવેદનો નોંધ્યા છે. આ સિવાય ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં હરિયાણા અને અન્ય રાજ્યોમાંથી લગભગ સાત લોકોને બોલાવીને પૂછપરછ પણ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.